ભાજપની સરકારને જાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી હવે મંત્રી બદલે મેલ નહીં પડે આખે આખી સરકાર જ બદલવી પડે એમ છે મને પૂરો વિશ્વાસ છે કે ગોટાદની બજારમાંથી હડદરથી જે કરદા કાંડ આગળ આવ્યો છે અને ખેડૂતો જે આગળ આવ્યા છે ભાજપની સરકારની પીછે હટ થશે થશે અને થશે દોસ્તો

આ ખેડૂત મહાપંચાયતમાં દૂર દૂર થી અલગ અલગ અનેક ગામ થી પધારેલા આપ સૌ ખેડૂત મિત્રો માતાઓ બહેનો આગેવાનો યુવાનો બધાયને હું આમ આદમી પાર્ટી વતી ખૂબ ખૂબ પ્રણામ કરું છું નમસ્કાર કરું છું દોસ્તો નવા વર્ષના સૌને રામ રામ અને આ નવા વર્ષની અંદર નવું કરવા માટે

થયા છીએ ખેડૂતો મેર શ્રી પિયુષભાઈ પરમાર અને એવા અનેક ખેડૂતો માં છે એને આપણે આજે યાદ કરીએ છીએ સલામ કરીએ છીએ ખેડૂત પરિવારોના સભ્યો પણ અહીંયા ઉપસ્થિત છે જે ખેડૂતો અત્યારે જેલમાં છે એમના પરિવારના સભ્યો આપણી વચ્ચે હાજર જસા પરથી અલગ અલગ અનેક ગામડામાંથી એક કલાક સુધી યુસુદાનભાઈ મેં અને ચૈતરભાઈ એ પોલીસ સાથે જોવો તમે તમે તમારી ગાડીમાં બેસાડીને સી એમ ને મળવા ન લઈ દોસ્તો આ મંચ ઉપરથી એક વાત મારે આ ચૈતરભાઈ વસાવા બેઠા છે

કે આ વખતે કપાહારો થાય ને તો બેન ને હોનું દેવું છે દીકરી પવણાવી છે દીકરો પવણાવો છે જાન જોડવી છે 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 જમણવાર કરવું મોટું ક્યાંથી કરશો ઉપર પણ ખાલી ભગવાન નારાજ છે એટલું નથી આ ભાજપ વાળા એ ઓછા આપણી ઉપર જુલમ નથી કરતા દોસ્તો અને એટલે હું ગુજરાત ભરના તમામ ખેડૂતોને વિનંતી કરું છું ખાલી કપાસના ખેડૂતો દુખી છે એમ નહીં અહીં સુરેન્દ્રનગરમાં મીઠું પકવતા ખેડૂતો ઉત્તર ગુજરાતમાં બટાકા પકવતા ખેડૂતો દક્ષિણ ગુજરાતમાં શેરડીના ખેડૂતો મધ્ય ગુજરાતમાં તમાકુ પકવતા ખેડૂતો પશુપાલકો દરેકની સાથે એક બીજી રીતે કડદો થઈ રહ્યો છે સહકારી મંડળીમાંથી લોન ઉઠાવો કે ન ઉઠાવો તમારા નામના બિલ બની જાય અને ખેડૂતોના નામે સાત બારમાં બોજા પાડી દે મંડળીમાં બેઠેલા માણસો કરોડોનું ખેડૂતોનું કરી નાખે અને તમે રાવ લઈને જાઓ ક્યાં તમે દવા લેવા જાવ તો કડદો થાય ખાતરમાં કડદો માલ પકવીને વેચવા જાવ તો કડદો ફરિયાદ કરવા જાવ તો કડદો દોસ્તો આ કડદાવાળાને કાઢવા માટે થઈ અને અરવિંદ કેજરીવાલજી આપણી વચ્ચે પધાર્યા છે આ કડદાબાજોને કાઢવા મિત્રો આ ખેડૂતોની લડાઈ છે ભાજપને તકલીફ શું વાતની છે કે જ્યારથી વિસાવદર વિધાનસભાની ચૂંટણીની અંદર વિસાવદરના અમારા ક્રાંતિકારી ખેડૂતોએ ધડ ધડા ધડ ઝાડુ દબાવ્યું અને આ લોકોના મોઢા કાણે આવ્યા હોય એવા કરી નાખ્યા અને ત્યારથી આ લોકો ઉશ્કેર છે વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ ગુજરાતને બતાવ્યું કે ખેડૂતમાં કેવડી તાકાત છે ઝાડા થઈ ગયા ભાજપવાળાને વિસાવદર પછી પણ આપણે ત્યાં ભાભલા કહી ગયા છે કે ઝાડા થઈ ગયા હોય તો ચડીયો બદલે મેળ ન પડે દવા કરવી પડે ભાજપની સરકારને જાડા થઈ ગયા છે અને બદલે છે મંત્રી હવે મંત્રી બદલે મેળ નહીં પડે આખી સરકાર જ બદલવી પડે એમ છે હવે બે પાંચ બે પાંચે મેળ નહીં પડે વિસાવદર છું અને આજે આ કિસાન મહાપંચાયતમાં ગુજરાતના કદાવર ખેડૂત નેતા છેલ્લા ત્રણ દશકામાં એમના જેવડા કદાવર ખેડૂત નેતા થયા નથી એવા સ્વર્ગસ્થ કેશુબાપા પટેલને પણ હું અત્યારે અહીંયા યાદ કરું છું આજે સરદાર પટેલ સાહેબની જન્મ જયંતિ છે સરદાર પટેલ નાખે જુલમ કરે અને ખેડૂત સામે અવાજ ઉઠાવે તો પોલીસના દંડા લઈને પોલીસ મોકલે પણ એ જમાનામાં ખેડૂતોનું નેતૃત્વ સરદાર પટેલે કરેલું ખેડા સત્યાગ્રહ સફળ થયો

અહીંથી તો આગળ વધારવાની વાત છે કે હજુ આગળ જશે આગળ જશે અને આ ખેડૂતોની લડાઈ એટલી આગળ જશે કે 2027 માં ગુજરાતની વિધાનસભામાં ખેડૂતનો દીકરો છે ને મુખ્યમંત્રી તરીકે બેઠો છે દોસ્તો અને એટલે આજે ગુજરાત ભરના તમામ ઝોનમાં આમ આદમી પાર્ટી દ્વારા આવી જ રીતે ખેડૂત મહાપંચાયતનું આયોજન કરવાનો નક્કી કર્યું છે દોસ્તો તમે બધા સંમત છો એમાં સૌરાષ્ટ્ર ઝોનમાં જામનગર ખાતે 9મી નવેમ્બરે ઉત્તર ઝોનમાં બનાસકાંઠામાં 16 નવેમ્બરે દક્ષિણ ઝોનમાં વ્યારામાં 23 નવેમ્બરે પૂર્વ ઝોન આણંદની અંદર 30 નવેમ્બરે સૌરાષ્ટ્ર ઝોનમાં અમરેલીમાં 7 ડિસેમ્બરે અને કચ્છમાં 14 નવેમ્બરે આવી જ રીતે કિસાન મહાપંચાયતનું આમ આદમી પાર્ટી દ્વારા આયોજન થવાનું દોસ્તો અને ત્યારબાદ 2 નવેમ્બરથી ગુજરાતના ગામડે ગામડે આમ આદમી પાર્ટીના સૈનિકો જશે ખેડૂત ન્યાય પંચાયતનું આયોજન કરશે અને ત્યારબાદ સોળ ડિસેમ્બરે આમ આદમી પાર્ટીનું સમગ્ર પ્રતિનિધિ મંડળ ગુજરાતના મુખ્યમંત્રી સમક્ષ ખેડૂતોની વેદનાની રજૂઆત લઈને જશે દોસ્તો આપ સૌ આટલી વિશાળ સંખ્યામાં અહીંયા પધાર્યા અમારો ઉત્સાહ વધાર્યો અમને પ્રેરણા આપી અમને હિંમત આપી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું ભારત માતા કી જય